નમસ્કાર મિત્રો, welcome to Gujarati Vangi. આજની આપણી recipe છે તાજી ગાય કે ભેંસ વિયાઈ હોય તેના દૂધમાંથી બરી કેવી રીતે બનાવવામાં આવે છે તેની સંપૂર્ણ રીત સાથે આપણે વિડીયો શરૂ કરીએ છીએ. તો તાજી ગાય કે ભેંસ જે વિયાયેલી હોય તેનું 3થી 4 દિવસ જે દૂધ આવતું હોય છે તેમાંથી બરી બનતી હોય છે. તો જુઓ, આ અહીં મેં 500 ગ્રામ ઉપર દૂધ લઈ લીધું છે. તો આપણે સંપૂર્ણ રીત સાથે વિડીયો શરૂ કરીએ. તો જુઓ મારો ફૂલ વિડીયો. ચલો બરી બનાવવાની recipe શરૂ કરીએ. અહીં મેં વિવાયેલી ભેંસનું તાજું દૂધ લઈ લીધું છે. અહીં જુઓ, મેં ખાંડ લઈ લીધી છે. જેટલું ગળપણ રાખવું હોય તે પ્રમાણે તમે તેમાં ખાંડ એડ કરી શકો છો. થોડા ડ્રાય ફ્રૂટ જે તમને પસંદ હોય તે એડ કરી શકો છો. આપણે શુદ્ધ કેસર લઈ લીધું છે. ઇલાયચીથી બરીમાં બહુ જ મસ્ત મજાનો ટેસ્ટ આવતો હોય છે, તો સાથે સાથે આપણે ઇલાયચી પણ લઈ લીધી છે. પ્રથમ એક વાસણમાં આપણે આ દૂધ લઈ લેવાનું છે અને દૂધ તમે જોઈ શકો છો કે કેટલું ઘટ્ટ છે અને થોડું પીળાશ પડતું પણ છે. આ દૂધમાં આપણે ખાંડ એડ કરવાની છે. જેટલું ગળપણ તમારે રાખવું હોય તે પ્રમાણે તેમાં ખાંડ એડ કરી શકો છો. ઇલાયચી પાવડર. હવે આ દૂધને સરસ રીતે આપણે મિક્સ કરવાનું છે અને ખાંડ ઓગાળી દેવાની છે. ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે અહીં ઢોકળિયું, જેમાં આપણે ઢોકળા બનાવતા હોઈએ છીએ તે રીતે અહીં ગરમ કરવા માટે પાણી મૂકી દીધું છે અને ઓઇલથી ડીશને ગ્રીસ કરવાની છે. ઓઇલથી સરસ મજાની ગ્રીસ કરેલી ડીશને આપણે ઢોકળિયામાં મૂકી દઈશું. તો મિત્રો, આ ભેંસ જે વિવાયેલી છે અને તેનું આ દૂધ છે જે આપણે મિક્સ કરી રહ્યા છીએ તે ભેંસ વિવાહી હોય તેના 1-2 દિવસ પહેલાં પીવાથી આપણા શરીરના કમરના દુખાવા, શરીરના દુખાવા પણ મટતા હોય છે. આ દૂધ એટલું ગુણકારી હોય છે. તો ચલો, આપણી ખાંડ ઓગળી ગઈ છે, જુઓ. તો તેને આપણે ઢોકળિયામાં એડ કરી દઈએ. ખાંડ હવે સંપૂર્ણપણે ઓગળી ગઈ છે. ત્યાર પછી તેને હવે ઢોકળિયામાં એડ કરવાનું છે. તો આ દૂધને આપણે હવે ઢોકળિયામાં એડ કરીશું. અને આખી ડીશને આ રીતે ભરી દેવાની છે. હવે તેની ઉપર આપણે બીજી ડીશ મૂકીશું અને તેને પણ આ રીતે આપણે ભરી દઈશું. તે પહેલાં તેમાં ડ્રાયફ્રૂટ અને કેસરના તાતણા આ રીતે છૂટા છૂટા એડ કરી દેવાના છે. આ રીતે કેસરના તાતણા એડ કર્યા પછી બીજી ડીશ આ જ રીતે એની ઉપર મૂકી દઈશું અને બીજી ડીશને પણ આપણે ખીરાથી ભરી દઈશું.
અને હવે તેની ઉપર પણ આપણે કાજુ બદામ સ્પ્રેડ કરી દેવાના છે અને કેસરના તાતણા. કેસરના તાતણા એડ કર્યા પછી તેને હવે ઢાંકીને મૂકી દઈશું. ફક્ત 10થી 15 મિનિટ માટે તેને ઢાંકવાનું છે. મિત્રો, તમે જોઈ શકો છો કે ફક્ત 10 જ મિનિટમાં આપણી બળી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેને કટ કરી લઈએ. તો કેસરનો પણ સરસ મજાનો કલર આવી ગયો છે. હવે આપણે તેને આ રીતે કટ કરી લેવાની છે અને ફ્રીજમાં મૂકીને મસ્ત મજાની ઠંડી કરીને ખાવાની છે. તો એના આ રીતે મોટા મોટા ચોસલા પાડી લેવાના છે. હવે ઠંડી થઈ જાય પછી આપણે તેને કાઢીશું. મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી સરસ મજાની બરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને હું બતાવું એક પીસ નીકાળીને. તો જુઓ, પીસ પણ કેવા મસ્ત આસાનીથી નીકળી રહ્યા છે. એકદમ સ્મૂથ બરી બનીને રેડી છે, તમે જોઈ શકો છો. તો ગાઈસ, જુઓ, મસ્ત મજાની બરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચલો ટેસ્ટ કરીને જોઈએ. બહુ મસ્ત ગળી બળી બની છે. ગમે તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thanks for watching my video. જય માતાજી.